મારા જોડે તો ગુંજામ રૂપિયો પડ્યો નહીં, તાર જોડે પડે?
માર તમારે હે, માર જોડે તો છે.
એક તો આ રૂની સિઝન છે ને, તારના પૈસા જ કોઈ આલતું નહીં, મજૂરે લઈ જાતું નહીં.
તે હવે શું કરવાનું? હવે હવે કોક ચોરી કરવી પડે.
હવે હો એકદમ આપણે કરી હતી ને
અચ્છા, અહીંયા ચીવાઈ
એરંડાની કરવી હે.
હેડો કરીએ તાર હવે જા ચોરી.
હળો, કોઈ હશે નહીં ને ત્યાં તો.
અત્યારે ખરાબ બપોરનું કોણ હોય?
લે હળો જ જઈએ તો.
કોઈ દેખાતું નહીં. આ એ ચીવાઈ
કેટલી દન કે
બે દંકાઈ વળી વખાણ જો,
ચોરી કરવાની પ્લાન બનાવી,
પણ અત્યારે કોઈ હશે નહીં, કોઈ દેખાતું નહીં.
પણ આ તો ઉતારેલી નહીં મારે હોય તો તો હળો હોય નહીં, હોય નહીં.
પેલી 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 મકાન કોઈ નહીં હોય તો તમે
એક એક ખેતર હું જોયું હો, લઈ યશપાલ નહીં, એ કાલ હું હોદના ખેતરે જોઈને આવતો હતો ને, તે એકન માળે ઉતારેલી પડી હતી.
આ હમ
આપણે લઈ દઈએ જે બહી તણી આવી
હુકી હતી લીલી.
લીલી હતી. એ તો ત્રણ દાડા વળી એમને ફરશું પૈસા વગર, પૈસા આવી જાય પછી.
એ તો બહુ આવી જાય સાચું, નકર બીજી ચોરી કરી હતી એટલે ઉપરા.
હમ ના, બહુ ના કરાય, નકર ભૈયા જેલના હરૈયા ગણવા પડી પછી.
એ હાલ નહીં, એ હાલ નહીં. હા ના, તાણા કરવા ખબર હે? પૈસા થઈ ને તાણા
હમ પૈસા તો આપણે ચલા ત્રણસો રૂપિયા વધારે નહીં, મહિનો ચાલશે.
પાંચસો મહિનો.
હા, આપણે તો આપણે હે હમ
હા, મહિને મહિને ચોરી કરવા જવાનું અને જો કોમ મળી જાય તો કોમ મળી જાય.
દાડાને આપણે બે ત્રણ રૂપિયા વાપરી લે.
ત્રણ રૂપિયા તો તો બરાબર ચાલી જ રે મહિનો.
હમ હમ આપણે એટલે હવે ઉતાવળા, ન કે પછી ચાર વાગી જાય ને તો પછી.
હીરા આવતા જશે પાછા ચાર વાગે જેવા હીરા આવી નહીં.
હમ
તમ તમે કાલ કહેતા હતા ખબર? તમે આની વાત બે વખત કરી, એક કાલ રાતના કીધી હતી મન અને એક અત્તા કીધી, એક અત્તા ગણાવું પડે તો બધું.
તે બધું ચો ગણાવી તું
હાલો, આપણે થોડું ફટાફટ હેડવું પડશે. કેટલા વાગ્યા છે અત્યારે?
ખરાબ બપોર.
ખરી બપોર થઈ. હા,
હમ
હા, એ તો
મારે તો આવા મમરા ખાવા વેચીને.
હાલ નહીં, તો વેચીને તાળા ખાજો.
ચારના મમરા નહીં ખાતા.
એ કેવું હાલ ખબર, તીખા તીખા લાયા આવી તમે ભાત. તમે તમે તો બીજી વખત ખા નોમ જ ના લો કે બાપા રે.
હવે એ બધું જવા દો, આપણો પ્લેન બનાવ્યો ને એનું ચોરીનું તમારે બુસાટ મો લઈ રહ્યો આપણે બધા એડા.
હો, અત્યારે અત્યારે કો આ મા બુફામાં તો હમણાં બધા હેરા ના આવી. મા બુફામાં તો આટલું આટલું એરંડું નહીં હમાતું તો આ પૂરું.
તો આપણા માળે નહીં, આપણે પાટા ચોળી ચોળીને ગંજી નાખવાના.
હા, આપણે ગંજી.
એડા જો ને પહેલવાના તારા અને હે
આ અને તમારે ચાપટ વાળું
હવે હું ચાપતો ને તાર પહેલવા.
અને આ તો પેલો યાફુ રે ને યાફુ, એમાં ખેતરમાં ચોરી જ કરવી આ તો.
આ તો એડા ચોરી હીરો શી ખબર ક્યારે હશે તો જલ્દી આવે, સારી વાત છે.
આપણે તારી છે ને ચોરી કરવાની કરવાની.
હાલો, કેટલો હો?
હા, આ આ એડાને ખડામ છે.
તો ઈકન રેજો પેલા ચોરી કરવા આવતા હતા પભુ અને દેરાજ બે ચોરી કરવા આવતા હતા તમારા ખળામ
કોણ? હા, હું રહું.
અને હંતાઈ તાજુ પા.
હા
અને હું કીધું એટલું ભૂલતા નહીં.
હા,
એ હા તા હવે આરે જબરદસ્ત ફસાશી, એવા મારશી એવા મારશી.
કોટા આવી છે. હા, પેલા આવી છે, હંતાઈ દે આવે.
અરે એરંડા
હા, એ ચેવા ઉકાઈ જાય.
આ માર મમ્મા લીલા હે, આ તો કઈ થોડું અંધારા જેવું હતું ને એટલે ભૂલી ગયો.
હા હા, આ તો થેલી પડી તો આપણા નસીબની મિલીને જુઓ કો.
પેલા મસ્ત દોણા હે જોવાના, પોત પોત દોણા
એ તો ગમે એટલા વાર હવે ચાર વાગવા અને કે પેલા આવશે ને તો પછી આપણે જલ્દી હેડો.
ચાર ચોય વાગતા હે. જલ્દી લઈ રહ્યો મારો,
સાડા ત્રણ તો થયા.
મને તો વાગ તમે નાખજો.
હા, કોઈ ભાગ ભાગ નહીં મળે પછી તમને એકદમ.
ના ના ના,
તો વાત તો સાચી જ છે. આજ વન માર્યા વગર ના મેલો.
લે ત્યાં કોણ હરે?
બોલા,
આ તો યશપાલ. હા,
તમારા ઘરમાં ફૂંચી ખાવા ના હોય ને બીજા ઘર બગાડો છો, ખબર પડે?
આ તો તમ તમે કોણ?
આજ પછી ચોરી કરશો?
ના, એમ નહીં.
ના ના, તમે કને કીધું?
તમ
પેલા અર્જુનજીએ મને તો કીધું.
આ પેલા ઈવને આવો બદલો થી વાળ્યો.
આ ચાર પોણી હાર પર.
શું બબડી બોબડા?
ઓ શેઠો કહે જાય ઓછો હેડો મારક છે તમારો.
આ નહીં કોઈ કહી જાતો.
કહે જાય છે અમાર શેઠો વાટવાનો.
કશું કશું નહીં, કહી જાય ઓને કહી જાય છે.
અલે ઓમ કોક દાંત કરી ના.
હા, આપણા એ વાતનો બદલો લીધો અને આપણને એટલા શેકડા ભરાયા.
હા, હવે પેલો શેઠ કીધું તું ને કે શેઠો કહી દા. હા, તાણો એટલે
વ આજે આપણને ઘસી નાખ્યા.
આવું કરતા ના હોય તો સુખ શાંતિ બધું આવું પૈસા પૈસા બધું કમે બમે જાતા હોય.
પણ કોઈ લઈ જ નહીં જાતું ને?
અમાર જેવન કો
તો કાલ આવી જઈએ હળો.
આરો આવજો.
હાર હળો તાર
હા, તમે બે આવશો.
કાલ.
સુખ શાંતિ ધંધો કરવાનો.
હા.
હારું, આમાં આમાં હવે ગમે તે હોય ને તો હવે કહેજો હો.
હા હા.
મારી નોધારાની આધાર મારી મેલડી આવો.